નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. પંચાયત ભરતી બોર્ડ દ્વારા જે પણ ભરતી કરવામાં આવે છે તેના ભરતીના નિયમોની અંદર મોટો ફેરફાર કરવામાં આવેલો છે. એના વિશે આપણે અગાઉ પણ એક વિડીયો બનાવેલો હતો અને એની અંદર આપણે એના વિશેની સંપૂર્ણ માહિતી જે છે એ મેળવેલી છે. પરંતુ આજના આ વિડીયોની અંદર આપણે ફરીથી જોઈશું કે પંચાયત ભરતી બોર્ડ દ્વારા જે પણ ભરતી કરવામાં આવે છે એની અંદર નિયમોની અંદર કયો કયો ફેરફાર કરવામાં આવે છે અને એનાથી પણ સૌથી મોટો પ્રશ્ન, કઈ કઈ ભરતીની અંદર જે છે એ આ નવા નિયમો લાગુ પડશે. એટલે કે હવે જે આ નવા નિયમો લાગુ કરવામાં આવે છે એ પ્રમાણે પહેલા કેવું હતું કે પંચાયત ભરતી બોર્ડની પરીક્ષાઓ જે છે એ સૌથી સહેલી ગણવામાં આવતી હતી અને તમે જે છે એ એને આસાનીથી પાસ કરી શકતા હતા. પરંતુ આ નવા નિયમોને કારણે જે છે એ હવે પંચાયત ભરતી બોર્ડની પરીક્ષા પણ પાસ કરવી જે છે એ થોડી મુશ્કેલ પડશે. તો જે આ નવા નિયમો શું છે અને કઈ કઈ ભરતીની અંદર આ નવા નિયમો લાગુ પડશે એની સંપૂર્ણ ચર્ચા આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. મિત્રો, HNGU Study Point YouTube channel દ્વારા તમને સરકારી નોકરીની તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો. તો હવે શરૂ કરીએ આજનો વિડીયો. તો એના માટે પંચાયત ભરતી બોર્ડની જે ઓફિશિયલ વેબસાઇટ છે તમારે એના પર પહોંચી જવાનું છે. જે આ વેબસાઇટની લિંક છે એ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપવામાં આવેલી છે, અથવા તો તમે ગૂગલમાં જઈ GPSSB લખી અને સર્ચ કરશો તો પણ તમને જે આ વેબસાઇટ છે એ મળી જશે. સૌપ્રથમ તમારે આ વેબસાઇટ પર જઈ અને વેબસાઇટ જે છે એ ઓપન કરી લેવાની છે. તો જેવું તમે અહીંયા આવશો તો તમે જોઈ શકો છો લેટેસ્ટ અપડેટની અંદર જે છે એ 18 ઓક્ટોબરની જે અપડેટ છે એ પ્રમાણે આવેલી છે અને એ જે છે એ નવા નિયમોની અંદર જે છે એ ફેરફાર કરવામાં આવેલો છે. તો તમે જોઈ શકો છો જે નવા નિયમોની અંદર ફેરફાર કરવામાં આવ્યો છે એ છે ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળ ગાંધીનગર લઘુત્તમ લાયકી ધોરણ મિનિમમ ક્વોલિફાઈંગ સ્ટાન્ડર્ડ અંગેની જાહેરાત. તો ગુજરાત પંચાયત ભરતી બોર્ડ દ્વારા જે પણ પરીક્ષાઓ લેવામાં આવી ગઈ છે અને ભવિષ્યની અંદર લેવામાં આવશે એ તમામ પરીક્ષાઓ માટે જે છે એ લઘુત્તમ લાયકી ધોરણ જે છે એ નિયત કરવામાં આવે છે, જે નીચે મુજબ છે. એટલે કે પંચાયત ભરતી બોર્ડની પરીક્ષા પાસ કરવા માટે હવે તમારે મિનિમમ આટલા માર્ક્સ તો લાવવા જ પડશે. એટલે કે ગમે એટલા ઉમેદવારોએ ફોર્મ ભરેલું હોય, ગમે એટલું જે છે એ હાર્ડ પેપર હોય, તમારે જે છે એ આટલા માર્ક્સ તો પાસ થવા માટે લાવવા જ પડશે. એવો નવો નિયમ ગુજરાત પંચાયત ભરતી બોર્ડ દ્વારા જે છે એ લાવવામાં આવેલો છે અને એ નિયમ જે છે એ આ પ્રમાણે છે. જે તે સ્વર્ગની જગ્યાઓ ભરવા માટે જાહેરનામામાં જે સંખ્યા દર્શાવેલો હોય તે સંખ્યાને ધ્યાનમાં લઈ લઘુત્તમ લાયકાતનું ધોરણ મંડળ નિયત કરી શકશે, પરંતુ કોઈ પણ કેટેગરી માટે 40% કરતાં ઓછું લાયકાતનું ધોરણ નિયત કરી શકાશે નહીં. ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળ એટલે કે ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળ દ્વારા જે પણ ભરતી કરવામાં આવે છે એની અંદર તમે કોઈ પણ કેટેગરીમાંથી હોય, તમે જનરલ કેટેગરીના હોય, એસસી હોય, એસટી હોય, ઓબીસી હોય, એસઈબીસી હોય કે તમારે જે છે એ ઈડબ્લ્યુએસ કેટેગરી લાગુ પડતી હોય, તમે કોઈ પણ કેટેગરીની અંદર આવતા હોય, તમે જે છે એ 40% કરતાં ઓછા માર્ક્સ લાવશો તો તમે જે છે એ એની અંદર પાસ થઈ શકશો નહીં. ફોર એક્ઝામ્પલ, ગ્રામ સેવકની ભરતી જે છે એ પંચાયત ભરતી બોર્ડ દ્વારા જે છે એ જાહેર કરવામાં આવે છે, જેની અંદર 100 માર્ક્સનું જે છે એ પેપર લેવામાં આવે છે. તો એની અંદર તમારે પાસ થવા માટે મિનિમમ 40% માર્ક્સ તો લાવવા જરૂરી છે. જો તમારે 39 માર્ક્સ આવ્યા છે તો તમે જે છે એ ભરતીની અંદર પાસ થઈ શકશો નહીં. એના પછી જે પણ ઉમેદવારોએ 40% કરતાં વધારે માર્ક્સ મેળવેલા છે એમનો જે છે એ મેરિટ લિસ્ટની અંદર જે છે એ સમાવેશ કરવામાં આવશે.
તો જે છે એ આ નિયમની અંદર જે છે એ ફેરફાર કરવામાં આવેલો છે. અને હવે આપણે આગળ જોઈએ કે કઈ કઈ જે છે એ પરીક્ષાઓ છે એની અંદર આ નિયમ જે છે એ લાગુ પડશે. તો એના માટે તમે અહીંયા જોઈ શકો છો, આપણે વ્યૂ ઓલની અંદર જતા રહીએ છીએ અને એના પછી તમે અહીંયા જોઈ શકો છો જે junior clerk છે એ સૌપ્રથમ તો જે એક જ મિનિટ, સૌપ્રથમ જે લેબોરેટરી ટેકનિશિયન છે એની અંદર આ નિયમ લાગુ પડશે. એની પણ જે છે તમે અહીંયા જોઈ શકો છો, મિનિમમ લેબોરેટરી ટેકનિશિયનની જે છે એ 40% મિનિમમ જે લાયકાત છે, લાયકી ધોરણ છે, એનો નિયમ જે છે એ લેબોરેટરી ટેકનિશિયન માટે જે છે એ લાગુ કરી દેવામાં આવેલો છે. એના પછી તમે જોઈ શકો છો Staff Nurse માટે પણ જે મિનિમમ લાયકી ધોરણ છે એ 40% જે છે એ કરી દેવામાં આવેલો છે. તો લેબોરેટરી ટેકનિશિયન, Staff Nurse, પછી એક્સટેન્શન ઓફિસર, તો જે વિસ્તરણ અધિકારી ખેતી સ્વર્ગ 3 છે એના માટે પણ મિનિમમ 40%નો જે નિયમ છે એ લાગુ કરી દેવામાં આવેલો છે. એના પછી જે લાઈવ સ્ટોક ઇન્સ્પેક્ટર છે એના માટે પણ મિનિમમ 40% વાળો નિયમ છે. પશુધન નિરીક્ષકની જે જગ્યા છે એના માટે પણ પશુધન નિરીક્ષક માટે પણ જે છે એ 40%નો નિયમ જે છે એ લાગુ કરી દેવામાં આવેલો છે. એના પછી સ્ટેટિસ્ટિકલ આસિસ્ટન્ટ એટલે કે આંકડા મદદનીશની જગ્યા માટે પણ મિનિમમ 40%નો નિયમ જે છે એ લાગુ કરવામાં આવેલો છે. જુનિયર ફાર્માસિસ્ટ તમે અહીંયા જોઈ શકો છો, જુનિયર ફાર્માસિસ્ટની જગ્યા માટે પણ 40%નો જે આ નિયમ છે એ લાગુ કરી દેવામાં આવેલો છે. પછી એક્સટેન્શન ઓફિસર કોઓપરેશન, તો જે છે એ વિસ્તરણ અધિકારી સહકાર, એના માટે પણ જે મિનિમમ 40% વાળો નિયમ છે એ આજથી જ લાગુ થઈ ગયો છે. એના પછી રિસર્ચ આસિસ્ટન્ટ, મુખ્ય સેવિકા, ગ્રામ સેવક, female health worker, multipurpose health worker, junior clerk, village panchayat secretary એટલે કે તલાટી કમ મંત્રી માટે, એડિશનલ આસિસ્ટન્ટ એન્જિનિયર એના માટે, deputy chiefness, work assistant, tracer અને પછી એડિશનલ આસિસ્ટન્ટ એન્જિનિયર સિવિલ, આ જે છે એ તમામ જગ્યાઓ માટે જે છે એ મિનિમમ 40% વાળો નિયમ જે છે એ લાગુ થઈ ગયો છે. આપણે તલાટી કમ મંત્રીની વાત કરીએ તો તમે જોઈ શકો છો, તલાટી કમ મંત્રીની જે પણ ગ્રામ પંચાયત સેક્રેટરી એટલે કે તલાટી કમ મંત્રીની જે પણ આગળની ભરતી કરવામાં આવશે એની અંદર મિનિમમ 40% વાળો નિયમ જે છે એ લાગુ થઈ ગયો છે. મિત્રો, આ હતો આજનો વિડીયો જેની અંદર આપણે પંચાયત ભરતી બોર્ડ દ્વારા જે છે એ નિયમોની અંદર મોટો ફેરફાર કરવામાં આવ્યો છે, એ કયા કયા નિયમોની અંદર ફેરફાર કરવામાં આવ્યો છે અને કઈ કઈ ભરતીની અંદર આ નવા નિયમો લાગુ પડશે એના વિશેની સંપૂર્ણ ચર્ચા કરી છે. આશા રાખું છું આજનો આ વિડીયો જે છે એ તમને ચોક્કસથી ઉપયોગી થશે. Thank you so much for watching.